એ lilina gherma ધેલ ગુજરાતમાં, lilina gherma ધેલ ગુજરાતમાં, ઝીણા મોર બોલે મારા સુરવીરના રાજમાં. તારા સવરા મંડપ રૂપાર દાદા મજોરે, તારા સવરા મંડપ રૂપા વીરમ મોજોરે. lilina gherma અંધારા મંગલે, lilina gherma અંધારા મંગલે, ઝીણા મોર બોલે મારા કુબેર ભાના રાજમાં. કંકુડાની ડાડુ દાદા રંગે રમો, આજ રંગે રમો. કંકુડાની ડાડુ દાદા રંગે રમો, આજ રંગે રમો. lilina gherma ધેલ ગુજરાતમાં, lilina gherma ધેલ ગુજરાતમાં, ઝીણા મોર બોલે મારા દાદા રાજમાં. જય સુરવીર. રણ મારીડિયા પાડા, સુરવીર રણ મારીડિયા પાડા, મારો સુરવીર રમવા આવે, મારો દાદા રમવા આવે. એ તો ગાયું વારે હાલો હાલો, ગાયું દુવારે હાલો, યદાના પડાની વારે હાલો, મારો મારણ કુળનો જાયો, મારો રાબરા વાળો રાજા. તને તીરને કામઠા વાલા રે દાદા, તીરને કામઠા વાલા.
તો વનરાજ ચાવડાનો વંશજ, વનરાજ ચાવડાનો વંશજ, એ દાદા વનરાજ ચાવડાનો વંશજ, મારો રામરાવાળો રાજા, મારો ચાવડા કુળનો રાજા. તું તો ગણે ભાલાલ કેવાણો કેવાણો, એ ગણે ભાલાલ કેવાણો, એ તું તો લાધી માનો જાયો કેવાણો, મારો રામરાવાળો રાજા, મારો યજી માનો જાયો. એ દાદા આવશે રે દુખડા ભાગશે.
અય મકવાણા, આ કુબેરભાઈની સિગરેટમાં એવું દેખાય. અય કંથારિયા, મારી પાસે આવે છે, એથી તો ડબલ નો માણા મોકલું તો હું બહાર મટી દઉં. આ દે એ આ કુબેરભાઈની સિગરેટમાં બધું દેખાય. અને એ સિમેન્ટ રોડ નો હોય, અહીંયા ડામર નો કરું તો હું બહાર નો હુરો મટી દઉં. ઓ ભાઈ, એ આજ મકવાણા હોળાય કરાય ઓ ભાઈ. અને એ મકવાણા અહીંયા તો ધૂણું પણ લીમડી પાળ્યો ધૂણે મારો ઓ ભાઈ. ખમા ખમા. 51 જાહેર મારી પૂરી થઈ ગઈ હોય હો ભાઈ. હું એવું પાડું કે અહીંયા 51 જાહેર પૂરી થાય મારી.
રાતી માનો ને જડી માનો દીકરો છું, બે માનો દીકરો. ભલા મને હવને મજા કોણ મજામાં કોઈ દી ખોટ ન પીતી. અને તો આ માંડવે ચામુંડાના માંડવે અને ચામુંડા વેણ બનાવે ભલા મણા, અને વી આજુબાજુ બનાવે તો જ. હે અવરા છે આમ નાખવું હોય તો ભલામણા બોલ્યો ન કે રાધી માનો દીકરો, જડી માનો દીકરો. બે બે તો માયું લઈ હતી મારે ભલામણા, બે માયું મારી રાહ જોઈને ઊભી હોય ચારે મારો કુબેર આવે. ભલામણા તરી વરસની 29 તરી વરસની પૂરી ઉંમર નહોતી ને શહીદ થઈ ગયો. ભલામણા વી વી કોડો થોડો જતો હોય ને એની માથે હું ફલાંગ મારતો.
કારીગર છે હો, આ તલવારનો કારીગર નથી. આ બીડી પીવું.
જો એને ન દેખાય તો હું બહાર મટી દઉં ઓ ભાઈ. એ તીરખામતામાં આને કોઈ ન પોગે ઓ ભાઈ.
મારા લોહીમાં ઉતરેલું ભલામણા તીરખામનું તો
ભાડું ઈ કહું ઓ ભાઈ.
ભલામણા 2 ફૂટ છેટું હાંકલો મારું કે ખબરદાર ભલામણા હાચી આવી હતા. બધાને ઘાયલ કરી નાખ્યા હાથને હાવ ઢાળી દીધા હતા. એ હું એકલો જ હતો ભલામણા. અને બે ગાયું રામપ્રાણા ડેલામ પૂરી હતી, વાળીને આવ્યો તો એક અબરાએ રાઈડ નાખી હતી, એમાં ઓઢવા નથી નીકળ્યો તો હું ભલામણા.
મોરી સિગરેટમાં ભાડું ઈ કહો. આ મારો આ ભાઈ અને તલવાર આંકતા નથી આવડતું હો ભાઈ.
હાતમ નદી નીકળેલો હો. ગોકુળ આઠમ આવે ને એને આગલો દી હાતમ નદી નીકળેલો ભલામણા. અને આઠમ નદી શહીદ થયો હું. બે ગાયું વાળી રહ્યા પછી તોય મારા શરીર ઉપર સરકો નતો, હાથને ઢાળ્યા તોય
ન્યાય 5 7 નો થાય, 3 નો કર્યો 400 નું વેણ થાય.
ભલામણા બે ગાયું એક અબરાની રાઈડ હું પહોંચી ગયો તો ભલામણા હતી હું 57 હોય ને તોય પાડ દઉં.
ઓય આ કદાચ મોરીન માંડવે, એ મકવાણા આ મોરીન માંડવે કોઈને ધૂણવામાં બારો ન આવવા દઉં તો હું બહાર ન આવવા દઉં ભાઈ. ઓય હવાર પડે અને હું ને ચાવડો બે દો પૂરું ન પાડી દેવી તો ત્યાં આવું નકામું હો ભાઈ.
ભલામણા સૂર્યના કિરણો ફોડવી અને તોય પબ્લિક ખબરવા ન દેવી. અમારી તો રાયું તેદી જોતા હતા ને અત્યારે જોવે.
અહીંથી એ ઘરે જાગીને આવે પણ અહીંથી કોઈ જાય નહીં હો ભાઈ.
લે હાલે ચામુંડા હજી વેણ બનાવે અને 18 આજુબાજુ બનાવે તો
ખમા બાપ ખમા.
18 આજુબાજુ ન બનાવ્યું 24 કરી ગયો
એ ઘોડી દેખાય. એ એ એવું કહું કે આ જો મશરૂભાઈની ઘોડી હોય અને એ મશરૂભાઈ સિવાય ઘોડી પર કોઈ બેહી ન કહો.
તો જ ભલામણા નકામું સમજો. ઉપડે જ હોરું.
એક ભાઈ એવું કહું, મેં તો એને ભાઈ કોઈ દી પાળી નથી ઘોડી, પણ એક મશરૂભા બે અને એક ચારણ બે શકે છે.
મારો ડાયરો બેઠો હોય ભલામણા રાજપૂતો બેઠા હોય અને મોરો ઉતરો જ નકામું.
જો સત્ય હોય તો મશરૂભા કે બરોબર.
જય હો દાદા.
આ સિગરેટમાં ઘોડી ભાળું ભાઈ. એક ગઢવી બે, એક મશરૂભા બે, બીજા કોઈના બાપની તાકાત નથી હો ઘોડી ઉપર બે. આ સિગરેટનો પ્રતાપ.
અરે મારી સિગરેટનો નશો હું એમ તો મને કેટલા સિગરેટો બંધ કરાવવાનું કરે, મને કેટલા સિગરેટો બંધ કરાવવાનું કરે. હે દેખાણું ને હવે ભલા મને મારું ખોળિયું અહીંથી હેઠું ઉતરે એટલે સિગરેટને ન અડાય ને અફીણને ન અડાય.
ઓય એ ગઢ રાવળદેવ એવું ભાળું કે જે કંકાપુરા રાઠોડનો પાળ્યો છે અને એનો ભાઈ અત્યારે પૂજાય છે.
હું મારી હાજરી વગર અડાય નહીં. નો સિગરેટને અડી શકે, નો અફીણને અડી શકે, હાજરી વગર અડી ન શકે મારા ખોળિયા નથી.
એ ભાઈ લાલિયાદ અને ચૂડાની આજુબાજુના ગામમાં બેઠો ભાઈ, એનો નાનો ભાઈ છે, પૂજાય છે હો. અને રાઠોડ ત્યાં જાય છે, 5 ગામનો રાઠોડ છે, એવું ભાળું આ બીડીમાં હો ભાઈ.
હા ભલા મને સુરવીરની સિગરેટ હોય તે દી અમને સિગરેટો આપતા છે.
ઓય ગામ નામ કહું ભાઈ, એ હવકા ભાડું, ઓય જીના જીના એ લાગતો અહીંયા જાય એ માણસ ઊભો ના થયો ન થાય તો એને અંબાના હમ છે ભાઈ. ઓય હવકા ગામ ભાડું, એક દરબારનો પાળ્યો, એક રાઠોડનો પાળ્યો. સત્ય હોય તો જ ભાડું ભાઈ, આ બીડીને ભાડું હો, નકર હું આમ ન ભાડું ભાઈ.
મન કરાવી તો આવજો મોરી, હા બંધ કરાવી તો આવજો. હે મોરીની કેદુના રખડે હો રાઠોડ, અને મોરી કેદુના મને સિગરેટ બંધ કરાવવા રખડે.
ખમા બાપ ખમા. એ દીકરો પૂજાય, બાપ મોટો છે અને કંકાપુરમ જાગે રાઠોડનો તો સમજજો કે મેં બારડે કીધું તું ભાઈ, પણ આ એનો દીકરો છે ભાઈ, હવકામાં એ જાગતી જ્યોત છે હો ભાઈ, એવું ભાડું ભાઈ. ખમા દાવ ખમા બધા.
ભલા મણા એ નિષેધ હું હાલ્યો જોઉં કહું મને સિગરેટના નિષેધો, અને મારી અડી જાય ને એને નિશો આવે
લે ભાઈ તને વધાવો દઉં.
તો જ ભલા મણા ભાઈબંધી કરી ન કહેવાય. સુરવીરો છે, એક જ મગની ફાયદું હી ભલા માણા. શું હું એક જ મગની ફાયદું હી શું ભલા માણા.
એ પડી ગયો ન ગણવાનું હોય, વધાવો થઈ ગયો હોય ભાઈ, અહીંયા 5-7 નો વધાવો થાય ભાઈ, એ પડી જાય ન ગણવાનું.
એક નીમ કે આમ આંગળી લાંબી કરીને કહી દે લે,
અને એ આ દાઈનું વાંચતો જો ભાઈ, જો આ સિગરેટ પીધી હોય, એ મકવાણા બાપુ આમનો પાળ્યો ડોડિયાનો જગાડ્યો, અને હજી ડોડિયાના કુટુંબમાં એવું પડ્યું છે કોઈ ભૂવો ચમ નથી એમ.
નરવૈયા રાજપૂત કે કરડિયા રાજપૂત હમ આમ આંગળી લાંબી કરી કે લે કે કોઈ ભલા મણા.
જય સત્ય હોય તો જ કહેજો. એ ભાઈ મેં એ વખતે કીધું હતું કે 18થી 25 વર્ષનો દીકરો ધૂણશે, જે દીને ટાઈમ આવશે તે જ લેશે, પણ બીજાને હવે ભૂવા થવાનો શોખ છે એ બંધ કરી દેજો હો ભાઈ. આમાં હું એવું ભાળું કે તમને પરાણે ભૂવા થવાનો શોખ છે ભાઈ, પણ જે દી હુકમ થઈ છે તે દી એક રાતમાં જો છોકરાને ઘરેનો ખાટલામાં ધૂણાવું તું બહાર મટી દો ભાઈ. આમાં એવું દેખાય, આમાં એવું દેખાય ભાઈ ડોડિયા કે તમે 3 જણા, તમે ડોડિયા કોઈને ભૂવો લેવાની જરૂર નથી, પણ તમે 3-4 ને એવું છે ભૂવો લેવો છે ભાઈ.
આજ ભણા 5 લીટર આપને તોય પીજો. આજ 5 લીટર કહું હોય ને તોય પીજો ભલા મણા. ઊભો ઊભો રેડ દઉં તોય કાઠું હાલ્યું જાય. બધા મજા જ હોય, મજા જ હોય હો.
એ બારડ એમાં ગણવા ન હોય, અહીંયા 5-7 જ થાય ભાઈ. એ હવા રૂપિયા કોઈ તો દાણા નાખવા દે, ભાંગે નહીં, મારી ભગવતી ભેગી ને સાવડો ભેગો આ દો ભાઈ.
મોરી મજા કહો હો ભલા મણા, મજા કહો એમાં ખોટ ન હોય.
એ મશરૂભા બીડીના બંધાણી નથી, પણ અત્યારે મને એવું થાય કે ભાઈ અફીણ બંધ કરીને રામપરા રોજ શનિવારે જાઉં, એવું થાય હો ભાઈ. આને વ્યસન નથી આ બીડી. એક ભાઈ જો કોઈ જોયો હોય કહેજો કે એક ગઢવી ભાઈ બીડી પીતો હતો, ત્રિકાળ જ્ઞાની હતો હો ભાઈ. એ ગઢવી બીડી પીવે ને કહેતો હતો, મેં કા સાવડો બીડી પીવે ને કે હો ભાઈ. અને એ આની બીડી મોઢે માંડું અને લાઈ ન દેખાય તો મારે લીમડીમાં બેહવું નકામું હો ભાઈ.
એ આ દોડિયાને જગાડવા વાળો ગઢવી હો ભાઈ, એ બીડીના પ્રતાપ છે હો ભાઈ. લે ભાઈ વગાડ દે હાલ હવે.
ભલા મને મારા કાંઠાનું બંધાણ નથી, સાંભળી લો મારું બંધાણ
બાપુ.
શું. અને મારા કાંઠેથી નીકળી જાઉં ને એટલે મારા કાંઠું સિગરેટે ન અડે કે કહુંબોય ન અડે કે.
લે જો થઈ જાય મારો,
ભલા મને હાજરી વગરનું.
એમાં 5 કણ બની જાય. એ ચાવડા મકવાણા એવું કહું, આ સાવડો રહ્યો ને એ તો નહીં હવે બોલે, પણ હું એને મોટો છું એટલે બોલું ભાઈ. આ ગોળ ખાતો હતો ને પડખે બીડી પીતો, પૂછો એને, આ ગોળ હારે બીડી પીતો હતો, આ ઈ સાવડો છે ભાઈ.
તમને એમ થતું છે કે સિગરેટો હું કામ પીને, ભલા મને સિગરેટમાં જ મારો નશો હોય. અને અફીણ તો હું ગમે આ બેઠો બેઠો કોળતો હોય શું. અને એકલો કોઈથી કોળ્યો નથી. મારો રોજો ઘોડો લઈને નીકળ્યો હોય ને તો એકલો કોઈથી કોળ્યો નથી. ભલા મને 8 ગામ આપે ને તોય ઘોડો ન આપે એવો મેં બારોટના દાનમાં આપી દીધો મારા હાથથી.
લે દેવ વગાડે ભાઈ.
આ મારા સુરવીર તન હોશિયારો ટપોરો કરાય નહીં. આ મારા કુબેર બા, એ મારા બારડ બાબુ તમને નબરો નિહાકો કરાય નહીં, કરાય નહીં મારી ના.
લાગે ને કહી દઉં,
ખમા.
બેઠા બેઠા જો રોટલા પૂરા પાડું તો હું બહાર જ પાડું હો ભાઈ, પણ એ બંધ કરી દે હો ભાઈ. માતા તારી માતા ઉજળી છે, શું કામ બગાડ્યા ભાઈ? પણ ક્યાં થોડું છે. અને એક દાન કદાચ મારો થઈ જા, એ કદાચ જો લીલા લહેર કરાવું તો હું બારણનો હુરો કરાવું હો ભાઈ. તો લઈ અહીંયા એક જ થાય, આપી દે જા ભાઈ, પી જા ભાઈ જા, એક દાણો પી જઈએ, એ એક છે પી જઈએ ભાઈ. અને એ કદાચ એવું થાય તે મને બારણને સંભાળજે, કદાચ જો ગ્લાસમાં લોહી દેખાડું તો હું બાર દેખાડું ભાઈ. મારો થઈ જાય તને કોઈ ખોટ નહીં પડવા દઉં. ખમા જા ભાઈ.
વન મારે મહાદેવનો ચેલો એ શંખલો વગાડે. એ વન મારે મહાદેવનો ચેલો એ શંખલો વગાડે.
એ સંખલાની નાટવે જોવા જાય રે મહાદેવના મેળે હાલો રે પાર્વતી. સંખલાની નાટવે જોવા જાય રે મહાદેવના મેળે હાલો રે પાર્વતી. વનમાં મહાદેવજી વનમાં રે પાર્વતી. દેવ દયાળો
હું જો કહી દઉં તો હું બારડ કહી દઉં ભાઈ.
તો રામ રામ દેવ દયાળો ચાવડા કુળનો તું જાયો.
એ ગાદીએ બેહારું હો, ગાદીએ બેહારું.
એ મોજું લીધી મરણ ગાયોની વારે હાલિયો, ગાયોની વારે હાલિયો. જટું હોય ત્યાંથી હાલજે કુબેરમાં કોઈ વાલું ન કરે.
શું તકલીફ છે બોલ.
કઈ તો ચાવડા લાજુ રાખ આયણ વખત વેલો આવજે દાદા, વખત વેલો આવજે.
દાણો આપી દે, મંદિરમાં મૂકી દેજે એ દાણો. આ બધું એ મંદિરમાં હું પોતે રહી છે દાણા તો હું બહાર મટી દઉં.
પણ યા તો ગાજરા પરાના સીમાડા આરણે રામ રામ ફોડું, પણ મારો કુબેર માયા રાખી રાખડીની લાજ તે. અરે રે તન વાલી બેનીલા અબળાના પોકારે હાલિયો, અબળાના પોકારે હાલિયો, ગૌધાણ વારી આવ્યો. દુશ્મનો નાઈ દાણ ધરું જન તીર કામના આયા લો તો લઈને હાલિયો. ઉઠી કમર में કસ કમર में દાન મરદ ચારણી સુરવીર હાલો રડવા રાખી લાજુઆ વડિયું રાખી લાજુ ગવધણની.
नारा गूंजेगा मेरे राजपूत का बच्चा बच्चा जय जय सुरवीर बोलेगा।
ખમા બાપ ખમા, ખમા બાપ ખમા ઓ ભાઈ, બધાને ખમા ઓ ભાઈ. લો ભાઈ, હવે રજા લઉં. બાકી છે એને કહે છે કે વારો ન આવ્યો ભાઈ. ખમા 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 ઓ ભાઈ.